નહીં. બહુ તમને એમ થાય ને કે સાહેબ મોટિવેશનની જરૂર છે, મા બાપ ઘરમાં બેઠા છે, એક વખત ખાલી ચહેરો જોવો ને એટલે મોટિવેશન આવી જાય. કે સાહેબ નથી વાંચવું એમ જ્યારે થાય ને, જો તમે હોસ્ટેલમાં રહેતા હોય ને તો બાપુજીને ફોન કરવાનો, બાપુજી શું કરો છો? એટલે તરત કહે બટા પાણી વાળું છું, પાળિયું બસ ભરાઈ રહેવા આવ્યું છે, નાકું વાળવું છે. એટલે અંદરથી છે ને આમ ખલભલી મચી જશે કે મારો બાપ છે ને અહીંયા પાળીએ પાણી વાળે છે ને એની હાટું મારે વાંચવાનું છે. શેની હાટું વાંચવાનું છે? મારા સ્વજનો જે મારા માટે મારી પાછળ આ મહેનત કરી રહ્યા છે ને મને વિજેતા બનાવવા માટે કે મારી જીત માટે મહેનત કરી રહ્યા છે ને એના માટે મારે તૈયારી કરવાની. એટલે દૂષણ છે ને ઓટોમેટિક છૂટી જશે. પછી એનાથી વધારે મોટિવેશનની જરૂર ના પડે. બાપુજીને યાદ કરીએ ને જો રૂવાડા બઠ્ઠા થઈ જાય. બાપુજી કે આપણા માતાજી છે ને, માં આપણી કે આપણા બાપ છે, એ એ એ લેવલનું મોટિવેશન આપે કે એનાથી ઉપર વિશ્વમાં કે જગતમાં ક્યાંય ના હોય. અને તૈયારી કરવી હોય ને તો એનો ચહેરો છે ને તમને બધું જ આપશે. એ તમને પ્રેરણા પૂરી પાડશે કે તમારે ટકી રહેવાનું છે, તમારે નબળું પડવાનું નથી. અને હું મહાભારતની વાત કરું છું એટલે ફરીથી એક વાત કહી દઉં કે જો મિત્ર રાખવા હોય ને તો દુર્યોધન જેવા રાખવાના. તમને એમ થાય સાહેબ છટકી ગયું કેમ દુર્યોધન કયો છો કર્ણને બદલે? હા, છટક્યું નથી, ઠેકાણે જ છે ને કહું છું કે દુર્યોધન જેવા રાખવાના. અને એ દુર્યોધન કેવો હોવો જોઈએ? એ દુર્યોધન તેરમા દિવસના યુદ્ધ જેવો હોવો જોઈએ. જ્યારે એ રણસંગ્રામ ચાલુ હતો ને કુરુક્ષેત્રમાં, અને તેરમા દિવસનું જે યુદ્ધ ચાલુ હતું, એ તેરમા દિવસનો જે યુદ્ધની અંદર જે શસ્ત્ર સજીને ઉભેલો જે મહાભારતનો એ યોદ્ધા હતો એના જેવું હોવાનું છે, એ દુર્યોધન જેવું. કેમ એના જેવું? તો કે તેરમો દિવસ હતો, એના સગા સંબંધીઓ સ્નેહીઓ સ્નેહીઓ જેટલા હતા ને બધા હણાઈ ચૂક્યા હતા, એમનું મૃત્યુ થઈ ગયું હતું. અને ક્યાંક ને ક્યાંક એમનો પરમ મિત્ર એટલે કે કર્ણ એ પણ મરવાની અણીએ હતો. અને ત્યારે કૃષ્ણ ભગવાન અને એમ કહી શકાય કે વિપક્ષમાં ઉભેલા એના પાંડવો છે એને ઓફર કરે છે કે સરેન્ડર કરી દે, અમે તને માફ કરી દઈશું. તું શું કરી દે? સરેન્ડર કરી દે, અમે તને માફ કરી દઈશું. અને ત્યારે જે દુર્યોધન બોલે છે, ત્યારે જે દુર્યોધનનો એટીટ્યુડ હોય છે ને, એ એટીટ્યુડ આવનારા છ મહિના દરમિયાન અહીંયા અંદર હોય ને આની અંદર, તો તમને તૈયારી કરતા કે તમને પાસ કરતા કોઈ ના રોકી શકે. શું હતો એનો એટીટ્યુડ કે એનો શું હતો જવાબ? સાંભળો, એને શું કીધું ખબર? કે અત્યારે હવે આ મહાભારતનું યુદ્ધ છે ને, એ યુદ્ધ મારું નથી રહ્યું, એ યુદ્ધ મારું નથી રહ્યું અને મારા પૂરતું નથી રહ્યું, એ યુદ્ધ મારાથી ઘણું મોટું થઈ ગયું છે. એને હું ટાળી ન શકું, એને અટકાવી ના શકું, કારણ કે મારા સ્વજનો, મારા સ્નેહીઓ મારા માટે થઈને બલિદાન આપ્યું છે, મારા માટે થઈને આજે મરણશૈયા ઉપર પડ્યા છે. આજે જે ભીષ્મ એ બાણની શૈયા ઉપર સૂતા છે, કર્ણ મરવાની અણીએ છે, મારા ગુરુ દ્રોણ છે મૃત્યુ પામી ચુક્યા છે, ત્યારે હું મારા આ યુદ્ધને છોડી ના શકું, સરેન્ડર ના કરી શકું. હવેનું જે યુદ્ધ છે જોવા જેવું હશે, મને ખબર છે કે હું મરી જવાનો છું, પણ હવે યુદ્ધ પૂરું નહીં થાય. યુદ્ધ ક્યાં સુધી પૂરું નહીં થાય? મારી મરણ ચીજ સુધી પૂરું નહીં થાય. અને શા માટે નહીં પૂરું થાય? તો કે મારા એ સ્વજનોએ કે સ્નેહીજનોએ આપેલા બલિદાન છે ને, એ બલિદાન માટે હવે યુદ્ધ છે. તો તમારા આવનારા છ મહિના છે ને એ માત્ર તમારા માટે હવે ન હોવા જોઈએ. એ યુદ્ધ છે તેરમા દિવસના દુર્યોધન જેવું હોવું જોઈએ કે આવનારા છ મહિના છે બીજું કાંઈ નહીં. મારા સ્નેહીજનોએ પાછળના પંદર વર્ષ કે વીસ વર્ષ સુધી મારા માટે જે ભોગ દીધો, અત્યારે જે ભોગ દઈ રહ્યા છે મને સફળ બનાવવા માટે, એના સિવાય બીજું કાંઈ નહીં. એક જ ગોલ, એક જ ધ્યેય, એક જ તીર ઉપર સીધું નિશાન લાગવું જોઈએ, એના સિવાય બીજી ક્યાંય એક પણ બાબત ન દેખાય ને ત્યારે એ તેરમા દિવસનો દુર્યોધન બની શકાય ને એ તેરમા દિવસના દુર્યોધનનો એટીટ્યુડ જ્યારે તમારામાં આવી ગયો ને, તમને સફળ થતા છે કોઈ રોકી નહીં શકે. રાઈટ?